I hope you guys are doing well. તો આજે આપણે JEE માટે એક ટ્રિગ્નોમેટ્રિકલ અને ઇન્વર્સ ટ્રિગ્નોમેટ્રિકલ બંને મિક્સ કરીને એક PYQ લાવ્યા છે. ઓકે, અને આ PYQ માં આપણે કોસ ઇન્વર્સની નવી પ્રોપર્ટી વિશે શીખવાના છે. ઓકે, કે જેનો સમ પ્રમાણે અથવા દાખલા આપણા પ્રમાણે કઈ રીતના ઉપયોગ કરવાનો છે. તો અહીં આપણે જોઈએ, 2023માં પૂછાયેલ PYQ છે આ. તો અહીં આપણે let S be the set of all solution of the equation. Okay, એટલે કે આ ઇક્વેશન જે આપેલી છે ને એના માટે S છે એવો સેટ છે કે સોલ્વ કરે છે. મિનિંગ કે ભાઈ x, આમાં વેરિયેબલ શું છે? X છે, એટલા માટે એવા x જેટલા મળે એ કઈ સેટમાં જશે? S સેટમાં જશે. હવે આપણે જોઈએ કે શું થશે. અહીંયા આપણે આપેલું આવું છે કે ભાઈ cos inverse 2x minus 2 cos inverse under root of 1 minus x square is equal to pi અને x belongs to minus half to plus half આપેલું છે. ઓકે, તો આપણે એક પ્રોપર્ટી યાદ આવે cos ઇન્વર્સની કે જો આવું આપેલું હોય ને, હવે જો આપણું x variable લેતો નથી because of કે x x બધી મિક્સ થઈ જાય, તો આપણે y variable લઈ લઈએ. 2 cos inverse y, શું લીધું? 2 cos inverse y. એના બરાબર બે પાર્ટ પડે. શું પડે? બે પાર્ટ પડે. એક તો આવું લખી શકો કે cos inverse 2y square minus 1 અને બીજું શું? 2 pi minus cos inverse 2y square minus 1. આ બે વસ્તુ આપણે લખી શકીએ, પણ આના માટે આપણે જોવું પડશે કે આ cos inverse છે તો ફર્સ્ટ ઓફ ઓલ તો આમાં શું થશે? તો કે પેલી પ્રોપર્ટીનો ઉપયોગ ત્યારે થશે જ્યારે y આપણો, અથવા માની લો કે આ જે y છે ને એની વાત છે. ઓકે, આ y છે ને એની વાત ચાલે છે. તો કે અહીંયા y શું થશે ફર્સ્ટ કન્ડિશનમાં? તો ફર્સ્ટ કન્ડિશનમાં 0 થી 1 વચ્ચે કેટલો હોવો જોઈએ? 0 થી 1 વચ્ચે હોવો જોઈએ. આપણો ફર્સ્ટ કન્ડિશન માટે y કેટલો હોય? તો કે 0 થી 1. હવે સેકન્ડ કન્ડિશન માટે y ની વેલ્યુ કેટલી હોવી જોઈએ? તો કે ભાઈ -1 થી લઈને 0 સુધી. કેટલી? -1 થી લઈને 0 સુધી. તો હવે આપણે એટલી ખબર પડે કે આપણે અહીંયા જે -2 cos inverse under root 1 minus x square છે ને, એને એમાં આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરશું. ઓકે, તો આપણે આગળ જોઈએ અહીં શું થશે. આને નીચે લખી નાખું થોડોક.
0થી 1 અને આના માટે શું આવીએ આપણે? -1 to 3. આ બે વસ્તુ આવશે. હવે આપણે અહીં જોઈએ ફોર્મ્યુલામાં કે અહીં શું શું કરી શકીએ. કે જો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે નક્કી કરવું પડશે કે જે આપણો કોઝ ઇનવર્સની અંદર વાય છે, આ શું છે? આપણો આખો વાય છે. હવે આ વાય કેટલાથી કેટલા વચ્ચે લાઈ કરે છે અને અહીં આપણે એક્સ કેટલો આપેલો છે? તો કે -1 to -1/2 to plus, એટલે એક્સ ની વેલ્યુ આપણે આવી આપેલી છે કે ભાઈ -1/2 to +1/2. Okay, તો આપણે ઇનઇક્વાલિટી પ્રમાણે લખવું પડશે કે ભાઈ માઇનસ હાફ થી લઈ અને પ્લસ હાફ સુધી વેલ્યુ આપણે આપે છે. હવે એક વસ્તુ ધ્યાન રાખવી પડશે કે આપણે કેવું બનાવવાનું છે. આ આખો વાય છે ને, એટલા માટે આ ફોર્મ્યુલામાં યુઝ કરવો એટલે આવું ક્રિએટ કરવું પડશે. તો આપણે કેમ ક્રિએટ કરશું? તો જોતા જાવ. હવે આપણે સ્ક્વેર કરશું ને તો માઇનસ સંખ્યાની જેટલી પણ માઇનસ સંખ્યા આવશે બધી કેમ આ કન્વર્ટ થઈ જશે? પ્લસમાં. એટલે અહીં શું આવી જશે? ઝીરો. નાનામાં નાનો સ્ક્વેર, ગમે એવી સંખ્યા હોય એનો સૌથી નાનામાં નાનો સ્ક્વેર શું થાય? ઝીરો. હવે અહીંયા થઈ જશે એક્સ સ્ક્વેર અને આપણે અહીં શું મળી જશે? 1/4. શું મળશે? 1/4. હવે આપણે કેની જરૂર છે? માઇનસની. માઇનસની જરૂર તો છે, પણ ઇનઇક્વાલિટી શું થશે? ચેન્જ થશે. તો ઇનઇક્વાલિટી ચેન્જ થશે તો અહીંયા આવી જશે -0. ઓકે, પછી inequality change minus x square, ફરી inequality change -1/4. Okay, આવું થઈ ગયું. હવે -0 is equal to 0 થાય. હવે અહીં આપણે શું એડ કરવું પડશે? 1 એડ કરવું પડશે. તો એડ કરીએ તો 0 માં એક એડ કરીએ તો એક જ થાય. પછી 1 માઇનસ એક્સ સ્ક્વેર થઈ જાય અહીંયા અને અહીં શું આન્સર આવશે? તો 1 એડ કરશો ને એટલે એલસીએમ કમ્પ્લીટ કરશો તો 1 માઇનસ 1/4 નો એલસીએમ થશે 3/4. શું આન્સર આવશે? 3/4. હવે આપણે જોઈએ, એ અંડર રૂટ લગાડશું, કેમ કે પોઝિટિવ સંખ્યાઓ છે એટલે એકનું અંડર રૂટ તો એક જ રહેશે. ઓકે, અને આ આવી જશે આપણી જે વાય છે એ. અને અહીંયા શું થઈ જશે? Under root 3 by 2. આ એપ્રોક્સ 0.8 સુધી હોય. ક્યાં સુધી હોય? 0.8 ની આજુબાજુ આન્સર આવે. અને આ 1 થી, એટલે આપણે એ ખબર પડી ગઈ અંડર રૂટ 3 by 2.
આવી રીતના લખાય, બે સાઈડ લખી શકીએ. ઓકે, તો આપણે એટલી ખબર પડી ગઈ તો આ ક્યાં સુધી જાય? તો કે 0.8 થી લઈને 1 સુધી. ક્યાં સુધી? 0.8 થી લઈને 1 સુધી. તો આપણે એ પણ ખબર પડી ગઈ કે 0.8 થી લઈને 1 કેમાં આવે? તો કે આની અંદર આવે છે. એટલે આપણે ફર્સ્ટ ઇક્વેશનનો ઉપયોગ કરશું. કઈ? ફર્સ્ટ ઇક્વેશનનો ઉપયોગ કરશું દાખલો ગણવા માટે. તો હવે આગળ વધીએ આપણે કે શું કરીએ. હવે આપણે નેક્સ્ટ વન ઉપર જઈએ. અહીંયા આપણે શું આપેલું હતું? તો કે ભાઈ cos inverse 2x minus 2 cos inverse 1 minus x square is equal to pi. હવે આપણે કઈ રીતનો ઉપયોગ કરશું? તો કે cos inverse 2x minus, હવે 2 cos inverse y વાળી વાત આવી ગઈ અને y ને આપણે જોઈ લીધું કે કઈ ફોર્મ્યુલામાં યુઝ થશે. એટલે અહીં શું થશે? તો કે આવો cos inverse 2y square minus 1, આ આપણો ફોર્મ્યુલા રહેશે. એટલે અહીં શું થઈ જશે સીધો એનું? તો કે cos inverse 2 y, y ની જગ્યાએ શું મૂકી દેવાનું? Under root 1 minus x square, અને એનો પર શું છે? સ્ક્વેર છે, અને minus 1 is equal to pi. હવે આપણે સોલ્યુશન મેળવીએ. અહીં થઈ જશે cos inverse 2x minus, હવે અહીં cos inverse માં જોઈએ આપણે અંદર શું શું કરી શકીએ? તો કે cos inverse 2, આ કૌંસમાંથી કૌંસની under root cancel, square under root cancel થઈ જાય અને અહીં વધે 1 minus x square અને minus 1 is equal to pi. ફરી અહીંયા cos inverse 2x આવી જાય, minus cos inverse 2 minus 2x square minus 1 is equal to pi. અહીંથી 2 minus 1 1 આવી જશે. Cos inverse 2x minus cos inverse 1 minus 2x square, આવું કંઈક આપણે વધશે. હવે આપણે શું કરશું? Cos minus cos inverse minus cos inverse નો ફોર્મ્યુલા લગાડશું નહીં. આના કરતા આપણે એક વસ્તુ યાદ આવે કે આ minus cos inverse 1 minus 2x square રહેવા દે અને આને આ સાઈડ જવા દે તો આ શું થઈ જાય? Pi minus cos inverse 2x થઈ જાય. શું થઈ જાય? પાઈ માઇનસ. એટલે તમને યાદ હશે કે જ્યારે જ્યારે cos inverse માં માઇનસ થીટા હતો ત્યાં આપણે શું લખતા? આને pi minus cos inverse 2, pi minus cos inverse theta લખતા. તો એવી જ રીતના આપણે એ વસ્તુનો ઉપયોગ અહીં કરશું. તો આ ઊંધો ઉપયોગ કરશું. આપણે આવું આપેલું છે અને આવું બનાવી દઈશું. તો cos inverse 1 minus 2x square is equal to cos inverse minus theta. Okay, શું આવશે? તો કે માઇનસ થીટા. તો માઇનસની જગ્યાએ શું આવી જશે? તો કે માઇનસ 2x. શું આવશે? Minus 2x. હવે આપણે બંને સાઈડ cos લગાડશું. શું લગાડશું? બંને સાઈડ cos. એટલે cos ની અંદર minus cos inverse 1 minus 2x square.
અને cos into cos inverse minus 2x. અહીં તો કેન્સલ થઈ જશે. હવે અહીંયા શું થશે? તો કે કોસ, જો આપણે એ પણ જોયું કે કોસમાં કોઈ પણ માઇનસ થીટા હોય ને, તો આ યુગ્મ વિધેય છે, એટલા માટે શું થઈ જાય? પ્લસ થઈ જાય. તો આ કોસ માઇનસ નીકળી જશે અને કોસ કોસ કેન્સલ આઉટ થઈ જશે. અહીંથી શું વધશે? 1 માઇનસ 2x square અને સામે શું આવે છે? Minus 2x. હવે 2x square ને આ જો ક્વાડ્રેટિક ઇક્વેશન આવી ગઈ. હવે ક્વાડ્રેટિક ઇક્વેશન સોલ્વ કરી નાખીએ, તો કે 2x square સામે જ આવે તો minus 2x as it is અને 1 સામે જાય તો માઇનસ થઈ જાય. અહીં શું આન્સર આવશે? 0. હવે આને minus b plus or minus under root d upon 2a થી સોલ્વ કરીએ, તો માઇનસ બી માં લઈ લો plus 2 plus or minus under root b square. B square કેટલા થાય? 4 માઇનસ 4. હવે એ પ્લસ છે પણ સી માઇનસ છે, એટલે અહીં શું થઈ જશે? પ્લસ થઈ જશે, into 2 upon 2, 2 into 2 એટલે કેટલા આવી જશે? 4 આન્સર આવી જશે. હવે આપણે જોઈએ કે શું કરી શકીએ. તો કે 2 plus or minus under root of 12 upon 4. તો જોઈ લો, 2 plus or minus 2 under root 3 answer આવી જશે અહીંયા અને અહીંયા 4 આવી જશે. હવે આને બે કોમન કાઢીને કેન્સલ આઉટ કરી નાખો, એટલે 1 plus or minus under root 3 upon 2 answer આવશે. શું આવશે? એક્સ ની કેટલી વેલ્યુ મળશે? બે વેલ્યુ મળશે. હવે એક્સ ની બે વેલ્યુ મળશે, એમાંથી જો લખીને બતાડી દઉં કે કઈ વેલ્યુ આપણે વેલિડ રહેશે, તો કે ભાઈ 1 plus under root 3 by 2 એક આવશે અને 1 minus under root 3 upon 2 આવશે. હવે આ જે વેલ્યુ છે ને, એક કરતા મોટી છે. કેવી છે? એક કરતા મોટી. હવે આપણે એક્સમાં ક્યાંય એક કરતા મોટું લેવાનું છે નહીં અને આ વેલ્યુઝ આપણે કન્સિડર કરશું. એટલે એસ સેટ હોય ને, એસ સેટમાં ખાલી કઈ કેટલી સંખ્યા આવી? એક, આ એક સંખ્યા આવશે. તો હવે આપણે જોઈ શકીએ કે એસ બરાબર ખાલી એસ ના ગણમાં એક જ સંખ્યા આવેલી છે, જે 1 minus under root 3 by 2 છે. તો એને આપણે સમેશનમાં મૂકીએ તો સમેશનનો કોઈ મિનિંગ રહી નહીં. એક કરતા વધારે સંખ્યા હોય, ઓકે, તો આપણે કંઈક યુઝફુલ થાય, બાકી સમેશનનો કોઈ મિનિંગ રહી નહીં. એટલા માટે આપણે ડાયરેક્ટ લખી નાખીએ, તો કે 2 સાઇન ઇનવર્સ, હવે x ની જગ્યાએ શું મૂકવાનું છે? આ શું? આ એ વેલ્યુ મળી છે આપણે, તો 1 minus under root 3 upon 2 અને હોલ સ્ક્વેર માઇનસ 1. હવે આની જ વેલ્યુ આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો જોઈ લે, તો 2 સાઇન ઇનવર્સ, પછી અહીં જો તો કે ભાઈ 1 plus 3 minus 2 under root 3 upon 4 minus 1 આવું થશે. તમે સ્ક્વેરના ફોર્મ્યુલા એ માઇનસ બી વાળો લગાડી લેશો ને, એટલે તમને આવો આઈડિયા આવશે. હવે આ 4 અહીંયા જશે ને એલસીએમમાં 4 જશે, એટલે એ પણ કેન્સલ થઈ જશે. એટલે 4 minus 2 under root 3 minus 4 upon 4 આવો એલસીએમ કમ્પ્લીટ થશે. એટલે અહીંથી 4 4 કેન્સલ, 2 દુ 4, એટલે માઇનસ અંડર રૂટ 3 આવ્યું. એટલે અહીં શું મળ્યું? 2 sine inverse Minus under root 3 by 2. અને આપણે ખબર છે કે સાઇનની અંદર, સાઇન ઇન્વર્સની અંદર માઇનસ હોય તો શું કરીએ? બારોબાર કાઢી લઈએ. તો આપણે અહીં શું આવશે? તો કે ભાઈ, minus two sine inverse under root 3 by 2. શું આવ્યું? Minus two sine inverse under root 3 by 2. હવે આપણે અહીંથી જોઈ શકીએ કે ભાઈ, minus two sine inverse under root 3 by 2 કેટલા થાય? તો કે માઇનસ પાઈ બાય થ્રી. કેટલા થાય? Pi by three. એટલે આપણો ફાઇનલ આન્સર હોય minus two pi by three. શું આવે? Minus two pi by three. એટલે આપણો ઓપ્શન એ કરેક્ટ છે.